અમરેલીમાં ખેતી નિયામકશ્રીની કચેરીમાં વાહનની વ્યવસ્થા ન હોવાથી ખેડૂતોના કામમાં વિલંબ થયો છે. અમરેલીના ધારી શહેરમાં ખેતીવાડી ઓફિસ દ્વારા મુખ્યત્વે પાંચ તાલુકાની કામગીરી ધારી ઓફિસ દ્વારા કરવામાં આવે છે, જેમાં ખાંભા, રાજુલા, જાફરાબાદ, સાવરકુંડલા સહિતના દરેક ગામડામાં ખેતીલક્ષી કોઈપણ સમસ્યા હોય તેનું નિરાકરણ લાવવા માટે ધારી ખાતેની મદદનીશ ખેતી નિયામક દ્વારા કામગીરી કરવામાં આવે છે. પરંતુ કમોસમી વરસાદથી અમરેલી જિલ્લાના મોટાભાગના ખેડૂતોનો પાકને નુકસાન થયું છે, ત્યારે પાકનું સર્વે કરી તાત્કાલિક રિપોર્ટ કરવાનું કામ ખેતીવાડી ઓફિસનું હોય છે. પરંતુ ધારી ખેતીવાડી ઓફિસ ખાતે વાહન સેવા ન હોવાને કારણે ખેડૂતોના કામમાં વિલંબ થયો છે. આ બાબતે ખેતીવાડી ઓફિસના મુખ્ય અધિકારીએ જણાવ્યું હતું કે અત્રેની ઓફિસ દ્વારા ખેડૂતલક્ષી કામગીરી થાય, ધારી ખાતે બીજી કોઈ વ્યવસ્થા ન હોવાથી ક્યાંક ને ક્યાંક વાહન સેવા ન હોવાને લીધે સમયસર ખેડૂતોના કામ થયા નથી. વધુમાં અધિકારીએ જણાવ્યું હતું કે છેલ્લા પંદર વર્ષથી ગાંધીનગર ખાતેની મુખ્ય કચેરી દ્વારા ધારી ઓફિસે વાહન ફાળવવામાં આવતું હતું, પરંતુ આ વર્ષ દરમિયાન વાહન ફાળવવામાં આવેલું ન હોવાથી વહેલી તકે સરકારશ્રી દ્વારા વાહન ફાળવે તેવી માંગ કરવામાં આવી છે.
અમારા ગામમાં માવઠું થયું છે, વરસાદના હિસાબે અમારો પાક નિષ્ફળ થયો છે અને અમે અધિકારીઓને કેટલાને જાણ કરી છતાં કોઈ અહીં તપાસ કરવા આવતું નથી. અને અમે કહેવા માંગીએ છીએ કે અહીં કોઈક તપાસ કરે તો અમને કંઈક થોડીક સહાય મળે.
કેટલું નુકસાન થયું?
અમારા નુકસાન થયું આ પાંચ છ વીઘા બાજરી ને એવું બધું, તલ ને એવું બધું છે, એ બધું પલળી ગયું છે બધું હાવ.